की किया? ये रखा कौन है वो घर में ना? हम तो बैठे। वाह वाह तेल ऊपर दो बाकी अंदर। नाली में जो है ना तेल ऊपर पे। ये तेल डाल दो। आड़े पहले पूरी होता है बीड़ी वाला। प्लेयर करके बिछाया।

લેબ ની અંદર ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલું હતું આ ટેસ્ટિંગ આ દૂધ રીતે ફેલ સાબિત થયું છે જી હા દોસ્તો તમે જોઈ શકો છો આ એ દૂધ છે અને એ જ ટેન્કર છે જે સવારે રોકેલું હતું આ દૂધ જઈ રહ્યું છે દૂધની નદી વહી રહી છે બોલો આપણે ભીખું ભાઈ આ દૂધનો રિપોર્ટ છે તો તમને દેખાતો હોય તો જોઈ શકતા હોય તો જોજો આ દૂધની અંદર શું શું છે સોયા કોકોનટ એન્ડ પામ પામ ઓઇલ એન્ડ બીફ ટેલો અને લાડ દૂધ ખરાબ હોય એટલે જોઈ લ્યો આ તમને એના દેખાતા છે આ ફીણ હશે આ દૂધની અંદર તમને ફીણ જોવા મળતા હશે આ છે આપણું દૂધ ડિટરજન્ટ જેને આપણે કહેતા હતા ને કે દૂધ ની અંદર ડિટરજન્ટ હોય છે બરોબર આ ગમે ને ફીણ વારી દે આ ઈ ફીણ છે હા જોઈ લો આ આપડા પેટમાં જાય છે બરાબર આ જોઈ લેજો આ આપડા દૂધના ફીણ છે આ દૂધના ફીણ આપડા પેટમાં જતા હોય છે વિચારો આ શું છે ખ્યાલ પડે છે અમે ઘણા સમયથી કેતા આવિયે છીએ કે સફેદ દૂધનો કાળો વેપાર એ અત્યારે ચાલી રહ્યો છે આ સમજવાની જરૂર છે જોઈ લો

એક કરીને રહ્યા છે આજે અમારે કહી શકાય કે સવારે માથા માથાકૂટ થઈ ત્યારથી ધાર્મિક બરાબર સાચી વાત છે બીજુભા વિજેન્દ્રસિંહ બે થી લઈને સતત આ લડત માં અમારી સાથે ખભો થી ખભો મિલાવનાર

જેને આપણે કહેતા હોઈએ છીએ કે આજે તમને સામે મેં જયારે એક્સપેરિમેન્ટ કરીને બતાવ્યું હતું ત્યારે પણ મેં તમને કીધું હતું કે આ દૂધની અંદર ડિટરજન્ટનો ઉપયોગ થાય છે આ દૂધની અંદર અલગ અલગ પ્રકારના તેલ જે બરોબર છે એ તેલનો ઉપયોગ થાય છે આ અમારી સમગ્ર ટીમ છે આ જે ટીમ છે એ સવારથી લઈને સાંજ સુધી આપણી સાથે ત્રણ તોડ મહેનત કરતા આવ્યા છે ધાર્મિક ધાર્મિક ભાઈથી લઈ વકીલ સાહેબથી લઈ અને બધા જ જે સાથી મિત્રો છે એ સાથી મિત્રો આપણને પૂરેપૂરો સાથ સહકાર અને સહયોગ આપવો છે એ બધાનો તહેદિલથી અત્યારે હું આભાર વ્યક્ત કરું છું કેમ કે આ કોઈ એકલા હાથે લડાતી લડાઈ નથી હોતી બધાએ સાથે સંયુક્તમાં લડાઈ એ લડવી પડે છે આ સંઘર્ષના સાથીદારો છે અને એ સંઘર્ષના સાથીદારોની સાથે લડાયેલી આ લડાઈ છે આ દૂધ છે આ દૂધના ફીણ છે તમે વિચારો આ આપણું પેટમાં જાય છે આ વસ્તુ આપણે આપણા પેટમાં નાખીએ છીએ વિચાર તો કરો ડિટરજન્ટ છે જોઈ શકો છો વિચાર કરો તમે વિજેન્દ્રસિંહ આમાં લાકડી નાખો જરાક અરે હાથ નાખો કેમ સાબુ જેને આપણે કેતા હોઈએ છીએ સાબુ છે આ વિચારો દૂધની રેલમ છેલ થાય છે દૂધની રેલમ છેલ્લે આ એજ જ ટેન્કર છે કે જેને સવારે આપણી ઉપર હુમલો કરવા પહેલે વેલી ટૂંકમાં પહેલો પેલો હુમલો જો આપણી ઉપર કર્યો તો ટેન્કર ના જે ટેન્કર ચાલક હતા અને એમાં રહેલા જે બીજા મિત્રો હતા એને પહેલાં આપણી ઉપર હુમલો કરેલો જો સાચું હતું તો હુમલો કરવાની કોઈ જરૂર જ નહોતી પણ ત્યારે જ ખબર પડી ગઈ કે જે જ્યારે એને હુમલો કર્યો એને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ કર્યો ત્યારે જ ખ્યાલ આવે મારી ટીમ છે જાઓ એ કહે છે બધા સંઘર્ષના સાથીદારો જો લગભગ એવું કહેવામાં આવે છે કે છ થી સાત લાખ રૂપિયા નું દૂધ છે

વિચાર તો કરો આપણે કેવું દૂધ પી રહ્યા છીએ આટલી આટલી વસ્તુ આપણા દૂધની અંદર જોવા મળે છે સોયા છે કોકોનટ એન્ડ પામ તેલ છે બરોબર પામ ઓઇલ બીફ તેલો બીફ એટલે કે ગાયનું કે વાછડાનું માંસ લાડ બરોબર આ બધું જ ટેકનિક આપણા દૂધની અંદર ઉપયોગ કરવામાં ઘણા મિત્રો ને લાડ એટલે શું છે ખબર નહી હોય મિત્રો લાડ છે ને લાડ એટલે એક રીતે જોવા જાવ તો ડુક્કર ની ચરબી એવું નથી હોતું કે ડુક્કરની ચરબી નાખી પરંતુ એ પ્રકારના તેલ અને એ પ્રકારની વસ્તુઓ આની અંદર ભેળસેળ કરવામાં આવી હોય એટલે એની ઓઇલ એટલે કે આપણે જે તેલની માત્રા કહીએ એ તેલની માત્રામાં એ જોવા મળતી હોય છે છે ને બધું જ છે ને આ દૂધ છે વિચારો અને આપણે આ રોજ આપણા પેટમાં નાખીએ છીએ